ભાવનગર જિલ્લાના ગારીયાધાર તાલુકાના ફાસરિયા ગામે બીજું મર્ડર આવ્યું સામે. સગા મામાએ બીજા ભાણેજનું પણ તે જ દિવસે કર્યું મર્ડર. ઝીણા નામના મોટા ભાણેજની હત્યા બાદ નાના ભાણેજની પણ કરી હતી હત્યા. હત્યા કરેલી લાશ ફાચરિયા ગામના રોજમાળની ધારમાં દાટેલી હાલતમાં મળી આવી. લાશને કૂતરાએ બહાર કાઢી ખાઈ ગયા હતા. ગારિયાધારના ફાસરિયા ગામે ડબલ મર્ડર થયું. પોલીસે મૃતદેહને કબજે લઈ ફોરેન્સિક માટે ભાવનગર હોસ્પિટલમાં લઈ જવાય. મૃતકનું નામ ઝીણાભાઈ રાઠવા, દીપકભાઈ રાઠવા. આરોપીનું નામ દશરથ બામણ. મૃતક સોટા ઉદયપુરથી ખેત મજૂરી કરવા માટે રાજુભાઈ વાઘાણીની વાડીએ કામ કરતા હતા, જ્યારે આરોપીનું મૂળ વતન મધ્યપ્રદેશનો રહેવાસી છે. એકની હત્યા કરી વાડીમાં ફેંકી હતી, જ્યારે બીજી લાશને વાડીથી 200 મીટર દૂર રોજ માળની ધારે દાટી દીધી હતી. બીજી લાશ ગત મોડી રાત્રે મળી આવતા સિંગલ મર્ડર ડબલ મર્ડરમાં ફેરવાયો. Reporter Ashwin Kansagra, AMP news India.
ગારિયાધારના ફાચરિયા ગામે જે બનાવ બન્યો છે, પહેલાં સિંગલ મર્ડર હતું, પછી હવે ડબલ મર્ડર સામે આવ્યું છે, શું કહેશો?
હા. ગત 15 મે 2024ના રોજ ગારિયાધાર પોલીસ સ્ટેશનનું ફાચરિયા ગામ કે જેમાં રાજેન્દ્ર વાઘાણીની વાડીમાં આ બનાવ બન્યો હતો. સદરુ બનાવની વિગતો જોઈએ તો આ કામનો આરોપી દશરથ ઉર્ફે દશેરિયો ઉર્ફે દિલીપભાઈ કેરિયાભાઈ બામણિયા કે જેઓ અંદાજે એક મહિના પહેલાં રાજેન્દ્ર વાઘાણીની વાડીમાં ખેતમજૂર તરીકે કામે આવ્યા હતા. તેમની સાથે તેમના જે ભાણિયા ઝીણાભાઈ ઈદાભાઈ બામણિયા અને દીપકભાઈ ઈદાભાઈ બામણિયા, તેઓ પણ એમના પરિવાર સાથે આવેલા હતા. આ સમગ્ર બનાવની વિગત જોઈએ તો જે દિલીપભાઈ કેરિયાભાઈ બામણિયા છે તેમની પત્ની ચંપાબેન, તેઓનું જે આડા સંબંધોની વહેમ રાખી એમણે ઝીણાભાઈ જે બામણિયા છે તેમનું સૌપ્રથમ મૃત્યુ નિપજાવ્યું હતું. ત્યારબાદ જે ઝીણાભાઈ છે તેમને મૃત્યુ નિપજાવ્યું, તેમની ડેડ બોડી જે હતી એ ડેડ બોડીને એ લોકોએ એક કપાસના જે ખેતર હતા એ ખેતરની અંદર એ લોકોએ મૂકી અને એની ઉપર જે કપાસનો જે પાક આવે એ પાકને મૂકી અને એની ડેડ બોડી દાટી દીધી હતી. ત્યારબાદ આરોપીની સઘન તપાસ કરતા આરોપી જે ગઈકાલે આરોપી મળી આવેલ હતા. આરોપી જ્યારે મળી આવે ત્યારબાદ આરોપીની પૂછપરછ કરતા એની સાથે અન્ય આરોપી જે હતા દિલીપભાઈ, તો દીપકભાઈની પણ અમે પૂછપરછ કરી તો આરોપી દિલીપે જણાવ્યું કે દીપકનું પણ મેં મૃત્યુ નિપજાવી દીધું છે અને દીપકની ડેડ બોડીનું ખભે નાખી અને વાડીથી દૂર 200 મીટર દૂર જે એક અવાવરું જગ્યા હતી, એ અવાવરું જગ્યામાં એની ડેડ બોડી છે એ ખાડો ખોદીને એમના દાટીને મૂકી દીધી હતી. સદરુ બનાવની વિગતને ધ્યાને લઈ અને પોલીસ દ્વારા સરકારી પંચોને સાથે રાખી અને આ જે દટાઈ ગયેલી બીજી ડેડ બોડી હતી એને પણ રિકવર કરવામાં આવેલી હતી અને હાલ આ જે ડેડ બોડી છે એનું ફોરેન્સિક પેનલ પીએમ અર્થે તેને મોકલી આપવામાં આવેલ છે. આ બાબતે વધુ તપાસ એ ગારીયાધાર પોલીસ સ્ટેશન દ્વારા ચલાવવામાં આવી રહેલ છે.
સાહેબ, હાલ આરોપી અત્યારે ક્યાં છે?
હાલ આરોપી છે પોલીસ કસ્ટડીમાં છે.
રાજુભાઈ, આમ આખું નામ રાજેન્દ્રભાઈ નાગજીભાઈ વાઘાણી.
તમારી વાડીએ શું બનાવ બન્યો હતો રાજુભાઈ?
એ અમારી વાડીએ છૂટી મજૂરી કરવાવાળા આવ્યા હતા, નામ એનું દિલીપભાઈ અને એના બે ભાણિયા અને બૈરાઓ હતા. દિલીપભાઈના ભાણિયા છે એને કંઈક આડા સંબંધ નહીં છે, એને બે ભાણિયાને મારી નાખ્યા.
અને એ મૂળ વતન ક્યાંના હતા બંને?
એક અલીરાજગઢ અને એક છોટા ઉદેપુર.
તમને ક્યારે જાણ થઈ કે વાડી આવો બનાવ બન્યો છે?
સાહેબ, મારી દીકરીની ડિલિવરી હતી ને હું અમરેલી હતો, એટલે એ રસ્તામાં મારી ઉપર ફોન આવ્યો એ પૈસા બાબતનો. હવે એ મેં કીધું પૈસામાં હું આવે તે લેતો આવે વાડીએ, અને એમાં મેં કીધું હું આવે ને તે થાય એમ.
પહેલું મર્ડર થયું હતું, પણ બીજું મર્ડરની જાણ ક્યારે થઈ?
એ તો ઓલા ભાઈ દિલીપ છે ને એને લોકઅપમાં પૂર્યો, પછી ઓલી જે દીપકની બાઈ હતી એને ડભોઈમાં પોલીસે પકડી, એટલે ત્યાં પોલીસે દબાણ કર્યું, એટલે એ બોલી કે દીપક છે એને જ મારી નાખ્યો છે. આ પોલીસને જાણ કરી.